Navsari ટાઉન પોલીસે શહેરની મધ્યમાં આવેલા વિસ્તારમાંથી પોતાના ઘરેથી ગાંજાનું વેચાણ કરતા એક યુવાનને ઝડપી પાડી અને તેની વિરુદ્ધ એનડીપીએસ એક્ટ હેઠળ કાર્યવાહી કરી ગાંજાનો જથ્થો કબજે કરી તેની ધરપકડ કરી હતી. Navsari શહેર સહિત સમગ્ર જિલ્લામાં નશીલા પદાર્થોના વેચાણનું પ્રમાણ વધ્યું છે, જેને રોકવા માટે સમયાંતરે પોલીસ દ્વારા દરોડા પાડવામાં આવે છે. Navsari શહેરમાં પણ પછાત વિસ્તારોમાં ગાંજાનું વેચાણ કરતા એક ઈસમને ટાઉન પોલીસે રંગેહાથ ઝડપી પાડી કાયદેસરના પગલાં લીધા છે, જેમાં આરોપી સંજય વિજય દંતાણી મતિયા પાટીદાર વાડી નજીક પોતાના ઘરેથી જ ગાંજાનું વેચાણ કરતો હતો, જેને Navsari ટાઉન પોલીસે રૂપિયા સત્તર હજાર ચારસો નેવુંની કિંમતના એક કિલો સાતસો ગ્રામ ગાંજા સાથે ઝડપી પાડ્યો છે. છેલ્લા છ મહિનાથી તે પોતાના ઘરેથી પડીકી બનાવી ગાંજાનું વેચાણ કરતો હતો. આ ગાંજો તે બારડોલીના હુસેન લંગડા નામના ઈસમ પાસેથી લાવતો હોવાનો ખુલાસો થયો છે, જેને લઈને Navsari ટાઉન પોલીસે ગાંજાનો જથ્થો મોકલનાર હુસેન લંગડાને વોન્ટેડ જાહેર કર્યો છે. આ કેસની વધુ તપાસ જલાલપુર પોલીસને સોંપવામાં આવી છે. પોલીસ આરોપીની પૂછપરછ કરી રહી છે કે તે ગાંજો ક્યાંથી લાવવામાં આવ્યો હતો અને કોને કોને વેચવામાં આવતો હતો. ત્યારે આ બાબતે તપાસ દરમિયાન વધુ ખુલાસાઓ બહાર આવશે.
અ, Navsari ટાઉન પોલીસ સ્ટેશનની અંદર ટાઉન પોલીસ દ્વારા એક અ, ગેરકાયદેસર ગાંજાનું કેસ કરવામાં આવ્યું છે. અત્યારે અ, ઉનાળાની અંદર પોલીસ દરમિયાન એક મિશન અભિયાન આ એનડીપીએસના કેસીસનું ચાલુ રાખવામાં આવ્યું છે. તે બાબતે અ, Navsari ટાઉન પોલીસ દ્વારા એક કિલો સાતસો ને ઓગણપચાસ ગ્રામ, અંદાજિત સત્તર હજાર ચારસો ને નેવું રૂપિયાનું આ ગેરકાયદેસર ગાંજા સાથે આરોપી સંજયભાઈ સન ઓફ વિજયભાઈ ડાયાભાઈ દંતાણીની ધરપકડ કરવામાં આવી છે. અ, અત્યારે આરોપીની પ્રોડક્શન અને રિમાન્ડની પ્રક્રિયા કોર્ટની અંદર ચાલુમાં છે અને આ આ આખી ચેનની અંદર આ મુદ્દામાલ ક્યાંથી આવ્યો છે અને આ કોને કોને આ વેચાણ કરવાનો હતો તે બાબતની તમામ તપાસ પોલીસ દ્વારા કરવામાં આવશે.